એક ફોર્મ ભરવાનું હોય, એક ફોર્મ ભરવામાં આ દસ્તાવેજ ઘટે, ફલાણું દસ્તાવેજ, ઢીકડું દસ્તાવેજ ને આપણો દેશ દસ્તાવેજોની લાઈનોમાંથી ઊભો ક્યારે નથી રહ્યો. આપણે કેટલો સમય બરબાદ કરીએ છીએ. હું એમ કહેવા માંગુ છું કે 4 કે 5 બાળકો હોય જે બાપના, એમાંથી પાંચે પાંચ સરખી મહેનત સાચી દિશામાં કરતા હોય તો ઘર ડેવલપ થાય કે ન થાય? પણ જો એ પાંચે પાંચ માંથી બે દારૂ પીતા હોય, એક જુગારમાં ઉડાડી દેતો હોય અને એક ઝઘડતો હોય, માત્ર એક કમાતો હોય, તો એ ઘર ક્યારેય સમૃદ્ધ નથી બની શકતો. એમ અત્યારે ભારતની હાલત એ છે. આપણા નેતાઓ અને આપણા અધિકારીઓએ દેશને રેઢો મૂકી દીધો છે. જેટલી સંપત્તિ આવે, જે નાણાં આવે, એની કોઈને કઈ ખબર જ નથી પડવા દેતા. સૌથી કમજોરી છે કે તમે ડબલ ગ્રેજ્યુએટ લોકોને પૂછો કે બજેટ એટલે શું? અમદાવાદ મહાનગરપાલિકાનું 14,000 કરોડનું બજેટ છે. તમે કોઈને પણ નાગરિકને પૂછી લો કે 14,000 કરોડનું બજેટ છે, તમને ખબર છે ક્યાં વપરાય છે? કોઈને ખબર નથી. અને ખબર પડવા નથી દેતા. શું કામ? જો ખબર પડવા દે તો પોતે કટકી નહીં કરી શકે. એટલે ઈમાનદાર નેતા અને ઈમાનદાર અધિકારીઓની આપણા દેશને ખૂબ જરૂર છે મિત્રો. રાષ્ટ્રપ્રેમ ઈ છે, રાષ્ટ્રવાદ ઈ છે. ખાલી નારા લગાડવાથી કે 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ ડીપી લગાડવાથી આપણે દેશપ્રેમ સાબિત નથી થતો. આપણો દેશપ્રેમ ઈ છે કે આપણે આ દેશ માટે, આ ધરતી માટે, આ દેશના નાગરિકો માટે શું કરી શકીએ છીએ. આપણે આપણા પરિવાર માટે તો સૌ કરે છે, પણ પાડોશીના પરિવાર માટે શું કરી શકીએ, આપણા સોસાયટીના લોકો માટે શું કરી શકીએ, આપણા શહેરના નાગરિકના, રાજ્યના, દેશના નાગરિક માટે શું કરી શકીએ, એ આપણી ફરજ છે, એ કર્તવ્ય નિશ્ચય, એ દેશપ્રેમ છે, એ રાષ્ટ્રવાદ છે. આજે કેટલીક પાર્ટીઓના મોટા મોટા નેતાઓ વાયદાઓ કરતા હોય છે. મહાત્મા ગાંધીને યાદ કરવું પડે. આજે 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ આપણે ઉજવીએ છીએ. બાબા સાહેબ બંધારણ આપણે આપ્યું, બાબા સાહેબ, ડોક્ટર બાબા સાહેબે. અને બાબા સાહેબે એ સમયે એટલા દેશોનો બંધારણનો અભ્યાસ કરીને બંધારણ બનાવ્યું, અને એટલે આજે ચા વાળો પ્રધાનમંત્રી બની શકે છે ને તમારો પત્રકાર છે નેતા બની શકે છે. આ તાકાત કોણે આપી? તો એ સમયે વિઝન આપ્યું હતું કે આપણે શું કરવાનું છે, પણ આપણે કરી શું રહ્યા છીએ? વિન્સ્ટન ચર્ચિલે સાહેબ એવી વાત કરેલી. વિન્સ્ટન ચર્ચિલ જ્યારે આ દેશમાંથી આઝાદી મળી રહી હતી ત્યારે એ અંગ્રેજ, ગોરો અંગ્રેજ એવું કીધેલું કે અમે અંગ્રેજ હતા, અમે ગોરા હતા, અમે કદાચ દેશને લૂંટતા હતા, અમે તમને ગુલામ બનાવ્યા હતા, વાત સાચી છે, પણ તમારા જ ખાદીદારી તમને જ્યારે ગુલામ બનાવશે ને ત્યારે બચાવનાર કોઈ નહીં. આજે પરિસ્થિતિ ઊભી રહી ગઈ આપણી પાસે.
અને આપણે વિન્સ્ટન ચર્ચિલના વાક્યને ખોટો પાડવો છે, એટલા માટે રાજનીતિમાં આવ્યા છે. આપણે આપણા માટે રાજનીતિમાં નથી આવ્યા. મારે કંઈ બનવું નથી કે તમારે કંઈ બનવું ન હોવું જોઈએ. બનવું એવું જોઈએ કે તમામ ભારતના નાગરિકમાં જ્ઞાતિ, જાતિ, ધર્મવાદથી ઉપર ઉઠી અને સમરસવાદ જવું જોઈએ. 1857નો યુદ્ધ યાદ કરજો તમે, વિપ્લવનો, જેમાં હિન્દુ મુસ્લિમ એક થઈને લડ્યા હતા અને અંગ્રેજોને ખબર પડી કે આ એક થઈને જો લડશે તો ક્યારેય આપણે જીતી નહીં શકીએ. ત્યારથી હિન્દુ મુસ્લિમના ભાગલા શરૂ કર્યા આ લોકો. ને એ જ પોલિટિકલ પાર્ટીઓ આ જ નાગરિકોને આપણે કાલે કયા ધર્મમાં કયા જગ્યાએ જન્મ આવે છે કોઈને ખબર નથી સાહેબ. એટલે કહેવા એ માંગુ છું કે આપણા ઉપર બહુ મોટી જવાબદારી છે. આપણે સાચા રાષ્ટ્રવાદને સાબિત કરવું છે, રાષ્ટ્રીય દેશભક્તિને સાબિત કરવી છે. નહીં તો આવી જ રીતે 100-100 વર્ષ સુધી 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ ઉજવીશું, પણ જો સાચો દેશપ્રેમ આપણામાં નહીં આવે, સાચી ભાવના નહીં આવે, તો આ દેશનો ગરીબ નાગરિક છે એ કાયમી પીડાતો રહેશે, કાયમી કચડાતો રહેશે, કાયમી મરતો રહેશે. આજે મહાત્મા ગાંધી એને ધોતી શું કામ પહેરી હતી? એ તો બેરિસ્ટર હતા. એ સમયે આજે મહાત્મા ગાંધીને ગાળો દેનારાને મારે કહેવું છે કે એ સમયે લંડનમાં ભણવા ગયેલા, કોઈની ઓકાત નહોતી જ્યારે લંડન જોઈ શકે. ઇંગ્લેન્ડમાં બેરિસ્ટર બનીને આવ્યા હતા ને એવા બેરિસ્ટર ફાંકડી ઇંગ્લિશ બોલે તો ઇંગ્લિશમાંથી એક હિન્દીનો શબ્દ ના આવે, હિન્દી બોલે તો ઇંગ્લિશનો શબ્દ ના આવે, અને gujarati બોલે તો આ બંનેનો શબ્દ ના આવે. એટલો હોશિયાર મહાત્મા ગાંધીજી. એણે વિદેશમાંથી આવીને બેરિસ્ટર બન્યા હતા, પણ ધોતી કેમ પહેરી? ધોતી એટલા માટે પહેરી હતી કે એક જ્યારે ઘરે ઘરે પ્રવાસ કરી રહ્યા હતા અને એક માં અને તે વહુ બંને ભેગી નહોતી આવતી, કારણ કે સાડી એક જ હતી. એક માં જાય ઘરમાં, પછી વહુ નીકળે એ જ સાડી પહેરીને. ત્યારે મહાત્મા ગાંધીજી એવું થયું કે મારા નાગરિકો પાસે જો પહેરવાના કપડાં ન હોય તો મને સૂટ બૂટ પહેરવાનો અધિકાર નથી ને. ત્યારથી મહાત્મા ગાંધી ધોતી પહેરી હતી. અત્યારના નેતાઓ અમેરિકામાં ચક્કર મારે, અમેરિકામાં જઈને આવે, અમેરિકામાં જુએ કે આ તો 8,000 કરોડનું પ્લેન છે, 300 કરોડનું પ્લેન, અને સીધો 8,500 કરોડનો આ ગરીબના નાગરિકોનો પ્લેન તમે લઈ આવો. અને કેટલું હુંડિયામણ, ડોલર એમને એમની ઉપર નથી જતો, રૂપિયો એમને એમ નીચે નથી જતો. જેટલી તમે વિદેશની વસ્તુ અહીંયા લઈ આવો એટલે તમારો રૂપિયો ડાઉન થાય થાય ને થાય. ચાર્ટર એવા પ્લેનો આપણે લેવાની શું જરૂર છે? આપણે એ દેશના પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી નથી કે જ્યાં સમૃદ્ધિ સમૃદ્ધિ હોય. આપણે હજી વિકસિત રાષ્ટ્ર બનવાને વાત છે, વિકાસશીલ રાષ્ટ્ર છીએ. અને ભાવના કોઈ નેતામાં નથી રહી, અને એને કહેનાર કોઈ નેતામાં અધિકારીઓ એવા નથી. તને પારસે નથી પ્રધાન, તને કોણ સમજાવે સાંભળા. આવા નલાયકો નેતા બન્યા છે અને એના સલાહકારો એનાથી પણ બુચસિયા નીકળ્યા છે કે સાહેબ આમાંથી હજી લૂંટી શકાય એમ છે, આ યોજનામાંથી લૂંટી શકાય છે, આમાં ધર્મના નામે ઝઘડાવી શકાય એમ છે, આમાંથી આ કરી શકાય એમ છે. અને સૌથી વધુ ડેન્જર હજી તકલીફ થઈ છે મિત્રો, પ્રજા ડરી રહી છે, પ્રજા મૌન છે.
આજે તમે જુઓ, તમે વેપારીઓ પાસે જશો, બહાર નીકળો, તમારા ઉપર અત્યાચાર થાય કે નહીં મારાથી નહીં અવાય, સામે કોઈક જોઈ જશે પાર્ટી વાળો, તો તમે ફરીથી ગુલામ, તમારું ધારી લીધું છે, તમે ગુલામ થઈ ગયા છો ભાઈ. આ દેશનો આઝાદ નાગરિક જન્મે છે આઝાદ ને મરે છે આઝાદ. એના માટે કેટલા નાગરિકોએ લોકોએ પોતાના જીવના બલિદાન આપ્યા છે ને તમે હજી માનસિકતા ગુલામ રાખો છો. કદાચ રેડ પાડશે કે જેલમાં નાખશે, એનાથી વધારે શું કરી શકશે? પણ તમે જો ગુલામ માનસિકતા રાખશો કે આ પાર્ટીથી હું ડરીશ, આને હું સામું બોલીશ તો આમ થશે, હું રાજનીતિ કરીશ તો મને ઉપાડી જશે, મારા દીકરાને ઉપાડી જશે, તો તમારા દીકરા પણ એટલા ને એટલા નમાલા રહેશે ને. એટલા માટે જ આપણે 200 વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું, મુઘલોએ રાજ કર્યું, ડચોએ રાજ કર્યું, ફિરંગીઓએ રાજ કર્યું, અને એટલા માટે આ દેશ વારંવાર ગુલામ બન્યો છે. અને ગુલામ બનાવનાર વિદેશીઓ નથી, આપણા જ લોકો લાલચુ છે. આપણા જ લોકોએ એ સમયે વિદેશીઓ સાથે મળી અને આપણા દેશને વેચવા માટે કાઢ્યો છે. તમે જોજો દરેક જગ્યાએ, અહીંયા સુરતમાં અંગ્રેજો આવ્યા હતા 1608માં પેલી કોઠી સ્થાપવા માટે, ત્યારે અંગ્રેજોને ખબર નહોતી, પણ એને જોયું આ લાલચ, કેટલાક લોકો લાલચુ હતા આપણા, એની પાસેથી ઇન્ફોર્મેશન લીધી અને પછી સત્તાઓ હાંસલ કરી. મિત્રો, આમાંથી ઉગારવાની આપણી સૌની ફરજ છે. મરી કાલે જવાના છીએ, પણ જો આજે આપણે બીજાના માટે નહીં જીવી શક્યા, બીજાના લોકોના માટે નહીં જીવી શક્યા, તો આ મનુષ્ય અવતાર ફોકટ જવાનો છે. મરવાનું તો બધાએ છે. રોજ તમે જુઓ, સવારથી સાંજ સુધી મરે છે લોકો, જન્મે છે. એવી રીતે આપણે નથી આવ્યા. આપણે આ ધરતી ઉપરથી કંઈક કરીને જવાનો છે. ને જ્યારે આપણે મૃત્યુ આવે ને ત્યારે દુશ્મનની છાતી ફાટી પડવી જોઈએ કે આ માણસ આ દેશ માટે ગરીબ માટે કરીને ગયો છે. આ વ્યવસ્થા આપણે કરવાની છે. અને એટલા માટે હું આપ સૌને ફરીથી વિનંતી કરું છું કે આપણો આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા સાચા રાષ્ટ્રભક્ત, સાચી દેશભક્તિ માટે જાણીતો બને, સાચી ભાવના માટે જાણીતો બને, તમામ જ્ઞાતિ જાતિ ધર્મના લોકોને સમરસતાથી ભાવનાથી દેવે અને અમીરને ગુલામી ન કરે પણ ગરીબના ઉત્થાન માટે પ્રયત્ન કરે ને એવા કાર્યકર્તાની આપણે જરૂર છે ને એ બનવાનું છે આપણે. બોલો, બનીશું આપણે? બનીશું? બોલો ભારત માતા કી.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.